અંકલેશ્વર શહેરના રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસીના કેમ્પ લાગતા ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં મદદ મળી. સસ્તા અનાજની દુકાનદારો દ્વારા ઈ કેવાયસીની પ્રક્રિયા સ્થળ પર જ કરી અપાતા મામલતદાર કચેરીના ધક્કાથી હાશકારો મેળવ્યો. સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકોને સરકારી લાભો મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે, જેને લઈ મામલતદાર કચેરીઓમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હતા, તેમજ રાશન કાર્ડ ધારકોને ખૂબ જ હાડમારીનો સામનો કરવો પડતો હતો, જેને લઈ સરકાર દ્વારા સરકાર માન્ય વાજબી ભાવના દુકાનદારોને કામગીરી સોંપવામાં આવી હતી, જેને લઈ સરકાર માન્ય વ્યાજબી ભાવના દુકાનદારો દ્વારા અંકલેશ્વરના અલગ અલગ વિસ્તારમાં કેમ્પ યોજી ફ્રી ઓફ ચાર્જમાં આ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી રહી છે, જેને લઈ રાશન કાર્ડ ધારકોને પડતી હાડમારીમાંથી હાલ પૂરતો તો લોકોને છુટકારો મળ્યો છે. આ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવા માટે રાશન કાર્ડ ધારક ફક્ત પોતાનું રાશન કાર્ડ અને આધાર કાર્ડ બતાવવો પડે છે, તેમજ આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર જે લિંક થયો હોય છે તેના પર આવેલો ઓટીપી આપવો પડે છે, જેને લઈ આ પ્રક્રિયા હાલ તો બિલકુલ ઇઝી થઈ ગઈ છે. અત્યાર સુધી અંકલેશ્વરના સરકાર માન્ય સસ્તા અનાજના દુકાનદારો દ્વારા 1000થી ઉપર ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. જો હજી પણ જે રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં બાકી રહી જશે તો મામલતદાર સાહેબશ્રી તેમજ પુરવઠા વિભાગ તરફથી આ કેમ્પ હજુ પણ લંબાવવામાં આવશે, તેમજ આ ઈ કેવાયસીની પ્રક્રિયા સસ્તા અનાજની દુકાન ઉપર સતત ચાલુ રહેશે તેમ આજરોજ મીડિયા સાથે વાત કરતા સસ્તા અનાજની દુકાનદારોના પ્રમુખ શ્રી ભાવસિંહભાઈએ જણાવ્યું હતું. હાલ સસ્તા અનાજની દુકાનદારો દ્વારા ચાલતી આ કામગીરીમાં અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત અંગત રસ લઈ આ ચાલતા કેમ્પની જાતે વિઝિટ કરી દુકાનદારોને પ્રક્રિયા હજી સરળ કરવા માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે.
બોલો. સસ્તા અનાજના અંકલેશ્વર શહેરના દુકાનદારો કાર્ડ ધારકોના ઈ કેવાયસી માટે અંકલેશ્વર શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં કેમ્પ કરી રહ્યા છે. 17 જેટલા દુકાનદારો અમે સેન્ટરોમાં બેસીને ફ્રી ઓફ ચાર્જ, કોઈપણ જાતનો ચાર્જ લીધા વગર મામલતદાર સાહેબ શ્રી અંકલેશ્વરની સૂચનાથી આ કામગીરી ઈ કેવાયસીની કરી રહ્યા છે. સરકાર દ્વારા અમને પીડીએસ પ્લસની જે કામ કરવાની લિંક આપી છે એ દ્વારા અમે આ ઈ કેવાયસી કરી રહ્યા છે. અત્યાર સુધીમાં અમે લગભગ 1000 જેટલા કાર્ડ ધારકોના ઈ કેવાયસી કર્યા છે. અંકલેશ્વર શહેરમાં પુનિતનગર, તાડફળિયા, જીનફળિયા, ભાગ્યોદય સોસાયટી તેમજ ટીચર સોસાયટીઓમાં આવા કેમ્પો ગોઠવીને 1000 જેટલા ઈ કેવાયસી અમે કરેલ છે.
હજી આ કેમ્પ ચાલશે આગળ?
આ આગળ લગભગ આજે છેલ્લો કેમ્પ છે, પણ જરૂરિયાત મુજબ અમે પાછા ગોઠવીશું, સાહેબની સૂચના અનુસાર ગોઠવીશું.